પાટણ પ્રજાપતિ સમાજના ઇંટોવાળા પંચ પરિવાર દ્વારા પરંપરા અનુસાર મંગળવારે શ્રાવણ સુદ પાંચમ નિમિત્તે પાટણ સમીપ આવેલા શ્રી ખેજડીયા વીરદાદાની ટોપલા ઉજાણી ભક્તિભાવપૂર્ણ માહોલમાં ઉજવવામાં આવી હતી વર્ષોની પરંપરા અનુસાર પરિવારની કુવાશીઓ દ્વારા પોતાના ઘરે શ્રદ્ધાભાવથી ઝારમાંથી વિવિધ પ્રકારના નૈવેદ ત કરવામાં આવ્યા હતા આ નૈવેદમાં ડૂઢણ લાપસી રોટલી ખીર અને અડદ મગની દાળનો વડાનો સમાવેશ થતો હતો તો કુવાશીઓ પોતાના નિવાસ સ્થાનેથી ટોપલામાં નૈવદ ગોઠવી ટોપલાને માથા પર ગ્રહણ કરી પગપાળા અનાવાડા સ્થિત શ્રી ખેજડીયા વીર દાદાના મંદિર પરિસર સુધી યાત્રા કરી હતી કુવાસીઓ આ પરંપરામાં ભાગ લીધો હતો મંદિર પરિસરમાં દરેક કુવાસી પંચ પરિવારના આગેવાનો યુવાનો સહિત મંદિરના મહંત અને ભક્તો સાથે દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું તો ટોપલા ઉજાડીને લઈને શ્રી ખીજડીયા વીર મંદિર પરિસર ખાતે મેળા જોવા માહોલ સર્જાયો હતો તો નાના મોટા સૌએ આનંદ માણી ટોપલા ઉજવણીના પર્વને યાદગાર હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ